નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આવતીકાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત અને પંજાબ વચ્ચે જામશે જંગ. મેચના એક દિવસ અગાઉ પણ ટિકિટનું ઓનલાઈન વેચાણ ચાલુ છે. 22મી માર્ચથી આઈપીએલ 2025 સિઝનની શરૂઆત થઈ છે. અમદાવાદમાં આવતીકાલે એટલે કે 25મી માર્ચે ગુજરાત અને પંજાબ વચ્ચે મેચ યોજાવાની છે. આ મેચને લઈને હજુ પણ ઓનલાઈન ટિકિટ મળી રહી છે. ટિકિટની વેબસાઇટ ઉપર સ્ટેડિયમમાં હજુ પણ 30 ટકાથી વધુ સીટો ખાલી દેખાઈ રહી છે, એટલે કે કાલની મેચમાં લોકોને ઓછો રસ જોવા મળી રહ્યો છે. 29મી માર્ચે યોજાનારી મેચમાં સ્ટેડિયમ ફૂલ થાય તેવી શક્યતા છે. આઈપીએલ 2025ની સિઝનની ગુજરાતના અમદાવાદમાં પ્રથમ મેચ 25મી માર્ચે યોજાવાની છે. ગુજરાત અને પંજાબ વચ્ચેની મેચની ટિકિટની ઓનલાઈન વહેંચણી ડિસ્ટ્રિક્ટ બાય ઝોમેટો નામની વેબસાઇટ પર શરૂ થઈ છે. આ સાથે સાથે કેટલાક શહેરોમાં ટિકિટનું ઓફલાઈન વેચાણ પણ શરૂ થયું હતું. જોકે મેચના એક દિવસ અગાઉ પણ હજુ ડિસ્ટ્રિક્ટ બાય ઝોમેટો ઉપર ઓનલાઈન ટિકિટ મળી રહી છે. 499થી 20,000 રૂપિયા સુધીની તમામ ટિકિટ ઓનલાઈન મળી રહી છે, એટલે કે તમામ ટિકિટનું વેચાણ થયું નથી, એટલે 30 ટકાથી વધુ ટિકિટ હજુ વેચાઈ નથી.